નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગીર સોમનાથના અત્યારે કોડીનારમાં દુર્ઘટના ઘટી છે. સિંગોડા નદીમાં બે સગીર બાળકોના ડૂબતા મોત થયા છે. વિગતો મુજબ, એક સગીરાનું ડૂબતા ત્યારે બીજો સગીરના બચાવવા પડ્યો હતો અને જેને પણ તરતા ના આવડતા હોવાથી તે બંનેનું મોત થયું હતું. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો બંનેના મૃતદેહને પાણીની બહાર કાઢી પીએમ માટે મોકલવામાં આવ્યા છે અને એક સગીરની ઉંમર 7 વર્ષની અને બીજા સગીરની ઉંમર 15 વર્ષની હતી. અન્ય આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઇસ્લામપુરા ભૂરા સુરટિયા અને ત્યારે જલાવેલી ત્યારે શમશીરનું મોત થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઘટનાને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. તો ઉલ્લેખનીય છે કે એક સગીર નદીમાં નાહવા પડ્યો હોવાનું પ્રાથમિક અનુમાન છે. મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે જે ડૂબતા તેમને બચાવવા માટે બીજો સગીર ગયો અને તેને પણ તરતા ના આવડતું હોવાથી તે બંને ડૂબવાથી મોત થયા છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.